નાણાપ્રધાન નિર્મલા સીતારમણે આજે 2024-25 માટે તેમનું સાતમું બજેટ રજૂ કર્યું હતું. ભૂતપૂર્વ વડાપ્રધાન મોરારજી દેસાઈના રેકોર્ડને વટાવીને નાણાપ્રધાન નિર્મલા સીતારમણે આજે 2024-25 માટે તેમનું સતત સાતમું બજેટ રજૂ કર્યું હતું. Vadodara Chamber of Commerce and Industries દ્વારા પણ આ બજેટને આવકારવામાં આવ્યો છે. નાણામંત્રીએ એમએસએમઈ માટે ક્રેડિટ ગેરંટી સ્કીમની જાહેરાત કરી છે. આ યોજના હેઠળ 100 કરોડ રૂપિયા સુધીની લોન મળશે. પીએસયુ અને બેંકોને આંતરિક આકારણી બાદ એમએસએમઈને લોન આપવાનો નિર્દેશ આપ્યો છે. આ ઉપરાંત મુદ્રા લોનની મર્યાદા 10 લાખ કરોડ રૂપિયાથી વધારીને 20 લાખ કરોડ રૂપિયા કરવામાં આવી છે. એમએસએમઈને મદદ કરવા એસઆઈડીબીઆઈ શાખાનો વધારાશે. સામાન્ય માણસ માટે આ બજેટનો કોઈ વિશેષ લાભ નથી, કોર્પોરેટ સેક્ટરને આનો લાભ વધુ છે એમ Vadodara Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ હિમાંશુ પટેલ દ્વારા જણાવવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે દેશના ફાઇનાન્સ મિનિસ્ટર નિર્મલા સીતારમણે બજેટ રજૂ કરતા દરમિયાન નાણામંત્રીએ કહ્યું હતું કે સરકારનું ધ્યાન ગરીબો, મહિલાઓ, ખેડૂતો અને યુવાનો પર છે એમ કહેતા સામાન્ય માણસે રાહતનો શ્વાસ લીધો હતો.
જી બિલકુલ, આજે ફાઇનાન્સ મિનિસ્ટર શ્રીમતી નિર્મલા સીતારામનજીએ વર્ષ 2024-25 માટેનું જે બજેટ રજૂ કરવામાં આવ્યું, એ બજેટમાં ખાસ કરીને જો એમએસએમઈ અને નાના ઉદ્યોગકારોની જો વાત કરીએ તો ખાસ કરીને નાના ઉદ્યોગકારોને આ વખતના બજેટમાં એમની જે આશા અને આકાંક્ષાઓ હતી એ થોડા ઘણા અંશે ફળીભૂત થઈ છે કે જે મુદ્રા યોજના ભારત સરકારે શરૂ કરી હતી અને જે મુદ્રા યોજના હેઠળ પહેલાં 10 લાખ રૂપિયાની લોન આપવામાં આવતી હતી, હવે જે નાના ઉદ્યોગકારોએ 10 લાખ રૂપિયાની લોન લીધી હશે અને ટાઈમ પ્રમાણે એને રીપે કરી હશે તો એને એના માટે પ્રોત્સાહનના ભાગરૂપે 20 લાખ રૂપિયા સુધીની લોન મળશે તેવી ઘોષણા કરવામાં આવી છે. મને લાગે છે ત્યાં સુધી નાના ઉદ્યોગકારોના માટે આ એક ખૂબ જ અગત્યની પાયાનું પાસું બની રહેશે. સાથે સાથે એમએસએમઈને જે પહેલાં ક્રેડિટ લિંક ગેરંટી પ્રોગ્રામ હેઠળ કોલેટરલ ફ્રી લોન આપવામાં આવતી હતી, એમાં પણ કેપ વધારીને 100 કરોડની કરવામાં આવી છે અને દરેક પીએસયુઝ બેન્કોને એમને ફ્રીડમ આપી છે કે તમારે ક્રેડેન્શિયલ્સને ચેક કરીને તમે અપ ટુ 100 કરોડ સુધી કોલેટરલ ફ્રી લોન્સ તમે એક્સટેન્ડ કરી શકો છો. તો મને લાગે છે ક્યાંક ને ક્યાંક એમએસએમઈમાં એક નવા પ્રકાશનું કિરણ ઊભું થયું છે, એક નવો ઉત્સાહ આ બજેટથી એમએસએમઈને મળશે. અને સાથે સાથે જે સ્ટાર્ટઅપ્સ છે કે જે આવનારા દિવસોમાં પણ એક એમએસએમઈ અને એના પછી એક ગ્રોથ થઈ અને યુનિકોર્ન બનવા જઈ રહ્યા છે, તો એ સ્ટાર્ટઅપ્સમાં પણ જે એન્જલ ઇન્વેસ્ટમેન્ટ ટેક્સ છે એ નાબૂદ કરવામાં આવ્યો છે, તો એને પણ એ ઘણું જ પ્રોત્સાહિત કરશે આજનું આ વખતનું આ બજેટ. અને ખાસ કરીને આ બજેટમાં એજ્યુકેશન ક્ષેત્રે પણ ખાસી એવી એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું છે. અને ફોરેન ઇન્વેસ્ટમેન્ટ્સને આકર્ષિત કરવા માટે જે ફોરેન કંપનીઓના ઉપર પહેલાં જે 40% ટેક્સ હતો એની જગ્યાએ હવે 35% સ્ટેપની જોગવાઈ કરવામાં આવી છે. તો એકંદરે કહી શકાય કે આ વિકસિત ભારતના સપનાને સારું સાકાર કરવા માટેનું એક બજેટ છે. અને એની સાથે સાથે જે ડાયરેક્ટ ટેક્સની હેઠળ જે સેલરાઇડ પર્સનને જે ઇન્કમ ટેક્સની જે વાત છે, ઇન્કમ ટેક્સમાં એવા ઝાઝા જે આમ જનતાને જે એક્સપેક્ટેશન હતું એ પ્રમાણેના એમને પ્રોત્સાહન નથી ડિક્લેર કર્યું. ઇન્કમ ટેક્સનો સ્લેબ પહેલાં જે હતો એમાં 50,000 જે સ્ટાન્ડર્ડ ડિડક્શન હતા એની જગ્યાએ 75,000 કરવામાં આવ્યું છે. અને એકંદરે જોવા જઈએ તો નવા ટેક્સ રિજીમ પ્રમાણે જેમની આવક 15 લાખ રૂપિયા સુધીની હશે તેમને ગયા વર્ષ કરતાં આ વર્ષ હવેના આવનારા વર્ષોમાં 17,000 રૂપિયા, 17,500 રૂપિયાનો ફાયદો થશે. At the same time short term capital gain અને લોંગ ટર્મ કેપિટલ ગેઇનમાં પણ ટેક્સના રેટ 2થી 2.5% વધારવામાં આવ્યા છે કે જે ઇન્ડિવિજ્યુઅલ શેર સ્ટોકમાં કે મ્યુચ્યુઅલ ફંડમાં પોતાનું નિવેશ કરતો હશે, જ્યારે એને રિડમ્પશન કરશે ત્યારે પહેલાં જે એને ટેક્સ આપવો પડતો હતો એની જગ્યાએ આ વખતે હવે 2થી 2.5% જેટલો ટેક્સમાં વધારો કરવામાં આવ્યો છે. તો એ થોડું ઘણું એ એક આશા અને આકાંક્ષાઓથી વિપરીત આમ જનતાના માટે આ ઘોષણા છે એવું મને લાગી રહ્યું છે.
આપણે ઓપોર્ચ્યુનિટીની વાત કરતા હોઈએ તો યુવાઓને કેવી રીતે સ્કિલ ડેવલપમેન્ટના હેઠળ અચીવમેન્ટને લઈને?
સ્કિલ ડેવલપમેન્ટ ખાતે પણ ઘણી સારી ઘોષણા કરવામાં આવી છે અને ઓન the contrary જે કંપનીના સીએસઆર ફંડ છે તે સીએસઆર ફંડનું પણ એ કંપનીઓને એન્ટાઇટલ કરવામાં આવ્યા છે કે તમે તમારા એમ્પ્લોયના કે ઇન્ટર્નશીપના સ્ટુડન્ટ્સને સ્કિલ ડેવલપ કરવા પાછળ પણ તમે એ ફંડનો ઉપયોગ કરી શકો છો. તો એકંદરે કોર્પોરેટ જગત માટે આ સીએસઆર છે, સ્કિલ ડેવલપમેન્ટ છે, એમએસએમઈ છે, સ્ટાર્ટઅપ્સ છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, ટુરિઝમ છે, એ બધાના માટે ખૂબ સારું બજેટ છે. અને એટ the same time મેં આપને કહ્યું એ પ્રમાણે આમ જનતા જે સેલરાઇડ પર્સન છે, સેલરાઇડ પર્સનને જે આશા અને આકાંક્ષાઓ હતી કે જેમને ટેક્સેશનમાં કંઈક રાહત મળશે, તો એમાં ઝાઝી એવી નહિવત કહી શકાય એવી રાહતનું એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું છે.
સામાન્ય પ્રજાનું સુખાકારીનું બજેટ છે કે ફૂલ ગુલાબી બજેટ છે?
આ બહુ બેલેન્સ બજેટ છે એવું કહી શકાય. કોઈ એક પક્ષ માટેનું બજેટ નથી. આવનારા ભારતના દૂરંદેશી વિકાસને ધ્યાનમાં રાખી અને બનાવવામાં આવેલું બજેટ છે એવું મને લાગી રહ્યું છે, જેમાં યુવાઓને અને રોજગાર ઉપર પણ ભાર આપવામાં આવ્યો છે.
જે આપણો પરિચય.
Jalendu Pathak, Honorary Secretary, Vadodara Chamber of Commerce and Industries.
સૌ પ્રથમ તો કદાચ સાતમી વાર બજેટ આપનાર નિર્મલા સીતારામનજીને, એટલે કે નરેન્દ્ર મોદી સરકારને હું ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠવું છું. મોરારજી દેસાઈએ 6 વખત આ બજેટ રજૂ કર્યું હતું. સાતમી વખતનો જે બજેટ રજૂ કરવાનો જે પ્રશ્ન છે એ નિર્મલાજીના નામે એ રેકોર્ડ પ્રસ્થાપિત થયો છે. આનંદની લાગણી છે. બજેટ સંતુલિત છે. બજેટમાં આશા અને અપેક્ષાઓને ઉજાગર કરનારું આ બજેટ છે. એમએસએમઈ માટે પણ ઘણી બધી સારી વાતો બજેટની અંદર મૂકી છે. પ્રત્યક્ષ અને પરોક્ષ રૂપે સરકારે એમએસએમઈને, સ્ટાર્ટઅપને, એ સિવાયના 7 વિષયોને ખૂબ પ્રાધાન્ય આપ્યું છે અને વીસીસીઆઈની દ્રષ્ટિએ આ સંતુલિત બજેટ છે અને અમે એને આવકારીએ છીએ.
ખાસ કરીને એમએસએમઈની વાત કરીએ, જે પ્રમાણે ક્રેડિટ ફેસિલિટી હતી કે મુદ્રા લોન અવેલ કરવાની વાત હતી, જે લોકોએ રીપે કરી દીધી છે તેના માટે પણ અપગ્રેડ કરવામાં આવ્યું.
મુદ્રા લોન માટે પણ સરકારે બહુ સરસ સ્ટેપ લીધું છે કે જેમને અવેલ કરી છે અને જેમને એ ફેસિલિટી અવેલ કરી છે અને એને રીપે કરી દીધી છે. એટલે ફોર એક્ઝામ્પલ એમને 10 લાખની જો લોન મળી હશે અને એમને રીપે કરી દીધી છે તો હવે એને એ 10 લાખની જગ્યાએ 20 લાખની લોન મળશે. એટલે સરકારે જે ખરેખર લોન લેનાર એટલે બોરોવર છે અથવા તો ટેક્સ પેયર છે એમની કદર કરી એવું મારી દ્રષ્ટિએ મને લાગે છે.
ઓપોર્ચ્યુનિટી પણ ખુલી રહી છે, જેના માટે જે યુવાઓ છે જેમને સ્કિલ માટે એના માટે.
100%ની વાત છે. આજે તમે જે મુદ્રા લોનની વાત કરો છો, મુદ્રા લોનની અંદર તળિયાથી લઈને નડિયા સુધીના માણસો એની અંદર આવી જતા હોય છે અને મુદ્રા લોનની અંદર સરકાર જો તમારી ગેરંટર થતી હોય અને તમને જ્યારે આ મળતું હોય ત્યારે સરકારનો એક પ્રયાસ એવો છે કે આ દેશનો દરેક વ્યક્તિ એન્ટરપ્રેન્યોર બને અને પોતે ઉદ્યમી થાય, પોતે વેપાર ઉદ્યોગ કરે, લોકોને નોકરીએ રાખે એવી સરકારનો જે પ્રયાસ છે અને સરકાર એમાં કદાચ સફળ થઈ રહી છે એવું દેખાય છે.
ખાસ કરીને વાત કરીએ તો એમએસએમઈની વાત કરીએ તો જે એમનું જે વર્કિંગ છે તે જીવાદોરી સમાન એક કામ છે અને ઇન્ડિયાની ઇકોનોમીમાં બૂસ્ટ કરવા માટે એમએસએમઈ બહુ મોટો ફાળો છે. આ બજેટ તમે માનો છો કે એમના એમએસએમઈને સપોર્ટ કરશે?
હા, એમએસએમઈને જો સરકારે જે 9 સબ્જેક્ટિવ પર જે આખું ડિસ્ક્રાઇબ કર્યું છે બજેટને, તો 9 પાસામાંનું એક પાસું એમએસએમઈ પણ છે. સ્પેસિફિક એમએસએમઈ માટેનું બજેટ નથી, પણ નવે નવ પાસાઓને આવરી લઈને જે બજેટ આપ્યું છે, એટલે સરકારે એકદમ બેલેન્સ બજેટ આપ્યું છે. એમએસએમઈએ એટલે કે ઉદ્યોગકારોએ કે વેપારી લોકોએ કે કોઈ પણ વ્યક્તિએ બજેટને કઈ રીતે જોવું એ દરેકના પોતપોતાના અલગ પરસેપ્શન્સ હોઈ શકે, પરંતુ આ જે બજેટ છે એ એકંદરે સંતુલિત બજેટ છે.
ઇન્ટ્રીમ બજેટ કરતાં અત્યારે રજૂ કર્યું, કંઈ તફાવત?
ઇન્ટ્રીમ બજેટ ઇન્ટ્રીમ બજેટ જ હોય છે. હવે આ સંપૂર્ણ ઇન્ટ્રીમ બજેટ અને સંપૂર્ણ બજેટનો ફરક જ એટલો હોય છે કે ઇન્ટ્રીમ બજેટની અંદર વાત અને વાયદાઓ હોય છે, આની અંદર નક્કર ઈરાદાઓ અને એમની મજબૂતાઈ, દેશની અને આર્થિક વ્યવસ્થાઓની મજબૂતાઈ આ બજેટમાં દેખાય છે.
બીસીસીઆઈ આવકારે છે આ બજેટ?
વીસીસીઆઈ આવકારે છે આ બજેટને.